અમદાવાદના બોડકદેવ વિસ્તારના ખેડૂત વિપુલ પટેલે કોંગ્રેસના નેતા પંકજ પટેલ પર ગંભીર આરોપો લગાવ્યા છે કોંગ્રેસના નેતા પંકજ પટેલે તેમની અંદાજે એકસો વીસથી એકસો ત્રીસ કરોડની જમીન પછાવી પાડી છે વર્ષ બે હજાર સત્તરમાં પંકજ પટેલને બાળા પેટે પોતાની જમીન આપી હતી એડવાન્સ આપેલા શેક બાઉન્સ થયા પછી જમીન પરત માંગી તો જમીન પર કબજો કરીને પંકજ પટેલના લોકોએ મારામારી કરી હોવાનો ખેડૂતનો આરોપ છે પંકજ પટેલના કોંગ્રેસના રાહુલ ગાંધી સહિતના મોટા નેતાઓ સાથે સંબંધ હોવાથી તેને કોર્પોરેશનમાં લાયસન્સ કઢાવી દીધું છે એટલું જ નહીં કોર્ટના આદેશનું ઉલ્લંઘન કરીને તેમની જમીન પર ધ ઇન્ડિયન ચેનલ અને એર બરિસ્ટો નામની ટેરેસ રેસ્ટોરન્ટ ચાલુ કરી દીધી છે છેલ્લા છ વર્ષથી કોર્ટમાં કેસ ચાલતો હોવાથી હવે ખેડૂત નામદાર કોર્ટ પાસેથી ન્યાયની માંગ કરી રહ્યો છે કોંગ્રેસના સિનિયર નેતા અને મોટા આગેવાન પંકજ પટેલ પર જમીન પછાવી પાડવાનો આરોપ લાગ્યો છે એકસો કરોડ રૂપિયાની ખેડૂતની જમીન પછાવી પાડ્યાનો તો હાલ અત્યારે માટે આટલું જ મિત્રો ફરી મળી નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોક ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાસે આવેલું બે લાયકન પણ દબાવી દેજો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે